નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના પ્રતિભાશાળી ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકે તે માટે રાજ્ય સરકાર ખેલ મહાકુંભના માધ્યમથી રમતગમતને પ્રોત્સાહન આપવા કટિબદ્ધ હોવાનું જણાવતા મુખ્યમંત્રી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટમાં સાયબર લેબ અને પોલીસ આવાસનું લોકાર્પણ કર્યું. ગાંધીનગર મહાનગરપાલિકાની જગ્યાઓ માટે આજે અમદાવાદ અને ગાંધીનગરના 60 કેન્દ્રો ઉપર પરીક્ષા યોજાશે. નવી પેઢીને ભારતીય માનક વિશે જાણકારી મળી રહે તે માટે અમદાવાદ ખાતે વિદ્યાર્થીઓ માટે જાગૃત કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ ખાતે રાજ્યસ્તરની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો આરંભ. અંડર 23 સ્ટેટ એ ટ્રોફીની મેચમાં છત્તીસગઢને હરાવી ગુજરાત સેમીફાઇનલમાં. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ ખાતેથી ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યના ખેલ મંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં મહાકુંભના બીજા તબક્કાના શ્રેષ્ઠ શાળા, જિલ્લા અને મહાનગરોને એવોર્ડ પુરસ્કાર આપવામાં આવ્યા. મુખ્યમંત્રીએ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનો પ્રારંભ કરાવતા જણાવ્યું કે રમતવીરોને વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવાની રાજ્ય સરકારની નેમ છે. આગામી સપ્તાહમાં ઉત્તરપ્રદેશના પ્રયાગરાજમાં શરૂ થનારા મહાકુંભ પહેલા ગુજરાતમાં શરૂ થઈ રહેલા આ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાને રમતગમતનો મહાકુંભ ગણાવ્યો હતો. વધુમાં મુખ્યમંત્રી શ્રી જણાવી રહ્યા છે.
ખેલ મહાકુંભના પ્રણેતા એવા વડાપ્રધાનશ્રીએ દેશની યુવા શક્તિના બહુમુખી વિકાસ માટે શિક્ષણ, ઇનોવેશન, સ્ટાર્ટઅપમાં પ્રોત્સાહનની સાથે સાથે સ્પોર્ટ્સ કલ્ચર વિકસે તે માટે સફળ પ્રયાસ હાથ ધર્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે દેશમાં રમતગમત અને ખેલકૂદના ક્ષેત્રમાં વિશ્વાસ અને ઉત્સાહનું વાતાવરણ ઊભું થયું છે.
રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાના પ્રારંભમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiએ રાજ્યમાં ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી, ત્યારથી રાજ્યમાં ખૂણે ખૂણે રમતગમત ક્ષેત્રે નવી ક્રાંતિ આવી છે. ખેલ મહાકુંભે રાજ્યના ખૂણે ખૂણાના બાળકો, યુવાનોને રમત સાથે જોડવાનું કામ કર્યું છે. ડાંગના આદિવાસી વિસ્તારોથી લઈને કચ્છના સરહદી ગામડામાં વસતા બાળકો, યુવાનોને ખેલ મહાકુંભ થકી મોટો મંચ મળ્યો છે. ગુજરાતને અનેક નેશનલ, ઇન્ટરનેશનલ ખેલાડીઓ પણ મળ્યા છે. શ્રી હર્ષ સંઘવીએ ઉમેર્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રમતગમત ક્ષેત્રે બદલાવ માટે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવામાં આવ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ એસટી વિભાગીય કચેરી અને ગોંડલ એસટી વર્કશોપનું ગઈકાલે ઈ લોકાર્પણ કર્યું. આ સાથે મુખ્યમંત્રીએ 9 નવી હાઈટેક વોલ્વો બસનું પણ ફ્લેગ ઓફ કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નવી વોલ્વોના કારણે પરિવહન વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવવાની સાથે મુસાફરોની યાત્રા વધુ આરામદાયક બનશે. આ નવી વોલ્વો બસ અદ્યતન સુવિધા ધરાવે છે. આ પ્રસંગે મંત્રી હર્ષ સંઘવી, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રાજકોટ શહેરમાં નવનિર્મિત અદ્યતન સાયબર સેન્ટિનલ્સ લેબ તેમજ માઉન્ટેડ પોલીસ લાઇન ખાતે 2926 લાખના ખર્ચે નિર્મિત બી કક્ષાના 108 પોલીસ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે મંત્રીશ્રીએ લેબ અને આવાસોનું નિરીક્ષણ કરતા જરૂરી સૂચનો પણ કર્યા. શ્રી સંઘવીએ જણાવ્યું હતું કે અત્યારના સમયમાં ટેકનોલોજીનો અસામાજિક પ્રવૃત્તિઓમાં દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યારે સાયબર ક્રાઇમ ડિટેક્ટ કરવામાં સાયબર લેબ મહત્વની ભૂમિકા ભજવશે. આધુનિક યુગમાં ડિજિટલ ફ્રોડની વધતી ચેલેન્જને પહોંચી વળવા રાજ્યની સાયબર ટીમ સતત પ્રયાસો કરી રહી છે. ગાંધીનગર કોર્પોરેશનની અલગ અલગ જગ્યા માટેની આજે યોજાનારી પરીક્ષાઓ બાબતે જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું હતું કે ગાંધીનગર મનપાની ભરતી માટે અલગ અલગ 3 પરીક્ષા લેવાશે. 15,000 જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. અમદાવાદ અને ગાંધીનગરના 60 જેટલા કેન્દ્રો ઉપર પરીક્ષા લેવાશે. એચડી કેમેરા સાથે રાખીને પરીક્ષા યોજાશે તેમ હસમુખ પટેલે જણાવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગર ખાતે કારડિયા રાજપૂત સમાજ દ્વારા આયોજિત આભાર દર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે રાજપૂત સમાજના શૈક્ષણિક ઉત્થાન માટે સમાજ દ્વારા નિર્માણાધીનમાં ભવાની સંસ્થાન માટેની જમીનમાં સરકાર દ્વારા વિશેષ રાહ આપવામાં આવી છે, જે અંગે આભાર પ્રગટ કરતા આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ભારતીય માનક મેળો યોજાયો હતો. વિજ્ઞાન, ટેકનોલોજી અને રોજિંદા જીવનમાં માનક કેટલા ઉપયોગી છે તેની સમજ બાળકોમાં અત્યારથી કેળવાય એ માટે આ મેળાનું આયોજન કરાયું હતું. ભારતીય માનક બ્યુરોના 78મા સ્થાપના દિવસના ઉપલક્ષ્યમાં ભારતીય માનક બ્યુરો અમદાવાદ, સાયન્સ સિટી અમદાવાદ તેમજ ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. સાયન્સ સિટીમાં આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી 24 સ્કૂલના 2000થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધારે કહ્યું હતું કે ભારતીય માનક વિશે વિદ્યાર્થીઓમાં સમજ કેળવવી જરૂરી છે.
ખાસ કરીને બાળકોને અત્યારથી જ સ્ટાન્ડર્ડ્સનું શું મહત્વ છે, સ્ટાન્ડર્ડ્સ કેમ ઇમ્પોર્ટન્ટ છે, જીવનના દરેક તબક્કે દરેક વપરાશી ચીજ માટે સ્ટાન્ડર્ડ કેટલું ઉપયોગી છે એની સમજ પહેલાંથી કેળવાય એના માટે એક્ઝિબિશન પણ રાખેલ છે. અત્યાર સુધીમાં લગભગ 25,000 જેટલા સ્ટાન્ડર્ડ બનાવેલા છે અને બાળકોને પણ આજના દિવસે ખૂબ સારું પ્રશિક્ષણ મળશે એવી મને આશા છે.
જૂનાગઢમાં આજે 39મી રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી કુલ 1207 સ્પર્ધકો આ સ્પર્ધામાં જોડાયા છે. આજે સવારે 7 વાગ્યાની આસપાસ જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ આ સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આ સ્પર્ધામાં પ્રથમ 10 વિજેતાઓને રોકડ પુરસ્કાર તેમજ પ્રમાણપત્ર અને મેડલ આપીને સન્માનિત કરવામાં આવશે. રાજ્ય સરકાર એલડી એન્જિનિયરિંગ કોલેજને આઈઆઈટી સમકક્ષ બનાવી વિદેશી સંશોધકો આવે તેવો રિસર્ચ પાર્ક બનાવવાની નેમ ધરાવે છે. એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે ગ્લોબલ એલ્યુમની સમિટની અધ્યક્ષતા કરતા મંત્રી ઋષિકેશ પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકાર આગામી સમયમાં રાજ્યના અલગ અલગ ઝોનમાં નવા આઈ હબ બનાવવા સંકલ્પબદ્ધ છે. શ્રી પટેલે શિક્ષણની ગુણવત્તાને વધુ બહેતર બનાવવાના હેતુથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદનું આયોજન કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. બીસીસીઆઈ દ્વારા આયોજિત અંડર 23 સ્ટેટ એ ટ્રોફીની ક્વાર્ટર ફાઇનલ મેચ ગુજરાત અને છત્તીસગઢ ટીમ વચ્ચે કોલકાતા ખાતે રમાઈ હતી, જેમાં ગુજરાતની ટીમ 183 રને જીતી હતી. પ્રથમ બેટિંગ કરતા ગુજરાતે 9 વિકેટે 316 રન કર્યા હતા. જયમિત પટેલે 84 રન, ઋષિ પટેલે 78 રન અને ક્રિશ ગુપ્તાએ 46 રન કર્યા હતા. ભુજ ખાતે ગુજરાતના પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારના અધ્યક્ષસ્થાને કચ્છના વિવિધ પ્રવાસન સ્થળોએ સ્વચ્છતા કામગીરીની સમીક્ષા અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમારે કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ધોરડો સફેદ રણ અને ધોળાવીરા ખાતે થયેલી સફાઈની કામગીરીને બિરદાવી હતી. ધોરડો અને ધોળાવીરાને પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કર્યા બાદ પ્લાસ્ટિકનો કચરો એકઠો કરીને જીપીસીબી અને અન્ય ખાનગી કંપનીઓના સહયોગથી કોડીનાર મોકલવામાં આવી રહ્યો છે. કચ્છ જિલ્લા વહીવટીતંત્રની આ પહેલને પ્રવાસન સચિવે બિરદાવીને જણાવ્યું હતું કે રોડ ટુ હેવન અને ધોરડો પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કર્યા બાદ હવે માંડવીના દરિયા કિનારા સહિતના વિસ્તારને પણ પ્લાસ્ટિક ફ્રી ઝોન જાહેર કરવા માટે ત્વરિત પગલાં લેવામાં આવશે. બનાસકાંઠાના સુઈગામ ખાતે નશામુક્તિ અંગે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં નશામુક્તિ અંગેની વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ 11 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, મેડિકલ ઓફિસરો અને આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તબીબી અધિકારીએ જણાવ્યું હતું કે દર વર્ષે ગુજરાતમાં અને દેશભરમાં હજારો લોકો નશાને કારણે મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં આવા કાર્યક્રમો દ્વારા જાગૃતિ ફેલાવવી ખૂબ જ જરૂરી છે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યના પ્રતિભાશાળી ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકે તે માટે રાજ્ય સરકાર ખેલ મહાકુંભના માધ્યમથી રમતગમતને પ્રોત્સાહન આપવા કટિબદ્ધ હોવાનું જણાવતા મુખ્યમંત્રી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટમાં સાયબર લેબ અને પોલીસ આવાસનું લોકાર્પણ કર્યું. ગાંધીનગર મહાનગરપાલિકાની જગ્યાઓ માટે આજે અમદાવાદ અને ગાંધીનગરના 60 કેન્દ્રો ઉપર પરીક્ષા યોજાશે. નવી પેઢીને ભારતીય માનક વિશે જાણકારી મળી રહે તે માટે અમદાવાદ ખાતે વિદ્યાર્થીઓ માટે જાગૃત કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ ખાતે રાજ્યસ્તરની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો આરંભ. અંડર 23 સ્ટેટ એ ટ્રોફીની મેચમાં છત્તીસગઢને હરાવી ગુજરાત સેમીફાઇનલમાં. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.